હા, હું રાજેશ મોઢ, અંબિકાનગર રહેવાસી. અંબિકાનગરમાં છેલ્લા કેટલાય સમયથી, કેટલાય વર્ષોથી 24 કલાક અને 365 દિવસ વરસાદ હોય કે ના હોય, ગંજમાંથી ને આગળથી ગંદા પાણીનો અહીંયા પ્રવાહ વહે છે. છોકરાઓ બીમાર થવાનો અને પડી જવાનો ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે અવારનવાર. તો નગરપાલિકા સત્વરે આ માટે પગલાં લે એવું અમે ઈચ્છનીય અંબિકાનગરના રહેવાસી ઈચ્છીએ છીએ. આ બાબતે કોર્પોરેટરને અવારનવાર રજૂઆત કરી છે, પણ અમને એનો કાયમી સચોટ ઉકેલ મળેલ નથી. અહીંના 4 કોર્પોરેટર છે. એક દેવેન્દ્રભાઈ રાવલ છે, કિરણબેન રાવલ છે, મહેશભાઈ ઠક્કર છે, પાર્થ અશોકભાઈ ઠાકોર અને બીજા એક બેન છે.
કિરણબેન રાવલ, પછી મહેશભાઈ ઠક્કર, પાર્થ અશોકભાઈ એક બીજા કોઈ બેન છે,
ના, આવ્યા નથી. અમે કમ્પ્લેન કરીએ એટલે સફાઈ કર્મચારી 2-3 કલાક મોકલી દે છે અને પછી ફરીથી પાછી બીજા દિવસે પોઝિશન એની એ જ હોય છે. કચરાનો પણ કાયમી ઉકેલ થતો નથી ને ગંદા પાણીનો પણ કાયમી ઉકેલ થતો નથી.
આ ગંદા પાણીનું કનેક્શન અંડરગ્રાઉન્ડ પાઇપમાં આપો તો જ આનો ઉકેલ આવે તેમ છે, બાકી કોઈ ઉકેલ આવે તેમ નથી.
કાયમી ઉકેલ માટે અંડરગ્રાઉન્ડ કનેક્શન જ આનો એકમાત્ર વિકલ્પ છે.